નમસ્કાર મિત્રો, આજનો જે લેસન છે એ છે મોડલ વર્બ્સ. આ જે મોડલ વર્બ્સની આજે હું વાત કરવાનો છું, મોડલ વર્બ્સ જેને આપણે ગુજરાતીમાં કહીએ છીએ સહાયકારક ક્રિયાપદો. આ સહાયકારક ક્રિયાપદો શું છે, એની વ્યાખ્યા શું છે, એ બધું આપણે વિસ્તૃતથી જોઈશું અને સરળ સમજૂતી સાથે તમને બધાને આવડી જાય એ રીતે આપણે મોડલ વર્બનો લેસન ચલાવીએ છીએ. તો આવો પહેલાં આપણે જોઈએ એની વ્યાખ્યા અને મોડલ વર્બ કઈ રીતે યુઝ થાય છે એના નિયમો જોઈએ તો અડધું અંગ્રેજી આવડી જાય. ચલો ધ્યાન આપજો. તો અહીંયા સૌપ્રથમ આપણે વાત કરીએ તો જે મોડલ વર્બ છે એને સહાયકારક ક્રિયાપદ તરીકે ઓળખવામાં આવે છે. તમને મને બધાને ખબર છે કે ભાઈ સહાયકારક ક્રિયાપદ તરીકે મોડલ વર્બને ઓળખવામાં આવે છે. પહેલા આપણે અહીંયા થોડો કલર ચેન્જ કરી લઈએ એટલે એનાથી આપણને વધારે ખ્યાલ આવશે. રેડ લઈ લઈએ. Okay done. તો અહીંયા મોડલ વર્બ્સ એટલે સહાયકારક ક્રિયાપદ થાય મિત્રો. વ્યાખ્યા છે, જે ક્રિયાપદને વાક્યમાં મુખ્ય ક્રિયાપદની જરૂર પડે છે અને ત્યારે જ તે વાક્યમાં વપરાય છે તેવા ક્રિયાપદને મોડલ વર્બ કહે છે. ત્રણ બાબતો કહી છે. જે ક્રિયાપદને મુખ્ય ક્રિયાપદની જરૂર પડે અને મુખ્ય ક્રિયાપદ હોય તો જ તેનો ઉપયોગ થાય તો તેવા ક્રિયાપદને આપણે મિત્રો મોડલ વર્બ કહીએ છીએ, જેને ગુજરાતીમાં આપણે સહાયકારક ક્રિયાપદ. એને સહાયની જરૂર પડે જ, મુખ્ય ક્રિયાપદની જરૂર પડે જ. અહીંયા જો એક વાક્ય લખ્યું છે, I can speak English. આમાં બે ક્રિયાપદો છે, એક કેન છે અને બીજું સ્પીક છે. હવે આપણે અહીંયા જોઈએ કે આ જે કેન છે એને સ્પીક મેઇન ક્રિયાપદની જરૂર પડે જ, નકર વાક્યનો અર્થ જ ન બને. I can English કઈ અર્થ આવતો નથી. સો બોલવું પડે I can speak English, I can write English. આવા ક્રિયાપદો મુખ્ય ક્રિયાપદ મૂકવું જ પડે અને વાક્યનો અર્થ બને ત્યારે આ કેન આગળ વપરાય. તો આ કેન એ શું છે? મોડલ વર્બ છે, સહાયકારક ક્રિયાપદ છે. આ આપણે એની વ્યાખ્યા જ જોઈ કે મુખ્ય ક્રિયાપદની જરૂર પડે, એકલું વપરાય નહીં અને એવા ક્રિયાપદને આપણે કહીએ છીએ મોડલ વર્બ. આગળ વધીએ. મોડલ વર્બ એકલું વાક્યમાં વપરાતું નથી મિત્રો. અહીંયા લખ્યું છે કે મોડલ વર્બ એકલું વાક્યમાં નથી વપરાતું. I can speak English બોલીએ છીએ, અહીંયા લખ્યું છે I can English, તો આ વાક્ય સનાતન ખોટું છે. અહીંયા મેં બાજુમાં ખોટું ભરેલું છે, નોટ્સ લખેલી છે એમાં. તો અહીંયા એને વાક્ય ક્રિયાપદ ઉમેરવું, વાક્ય સરસ બનાવવું હોય તો અહીંયા રાઈટ લખવું પડે. રાઈટ ના લખો, કોઈ વળી સ્પીક લખે, તો બી ચાલે. આવા મુખ્ય ક્રિયાપદનો ઉપયોગ કરીને જ વાક્ય બને છે. એટલે અહીંયા લખ્યું છે કે મોડલ વર્બ એકલું વાક્યમાં વપરાતો નથી. હવે મોડલ વર્બ કયા કયા છે? તો should, must, મારી સાથે ધ્યાનથી બોલજો મનમાં, can, could, would, may, might વગેરે મોડલ વર્બ છે. આ બધા મોડલ વર્બ છે. આના દરેકના પર્ટિક્યુલર નિયમ છે અને એ નિયમ જાણીશું તો આપણે ઈઝી વસ્તુમાં યુઝ કરી શકીશું. Should, must, can, could, would, may. જી હા મિત્રો, આ જે should, must, can, could, would, may, might વગેરે મોડલ વર્બ છે અને આ ક્રિયાપદો વાક્યમાં મુખ્ય ક્રિયાપદ સાથે જ વપરાય છે અને એને એકલા વાપરી શકાતા નથી. આ ક્રિયાપદો વાક્યમાં મુખ્ય ક્રિયા તરીકે વપરાતા નથી, મેઇન વર્બ તરીકે ના વપરાય, એને સહાયકારક ક્રિયાપદ તરીકે જ વાપરવામાં આવે છે. સહાયક તરીકે ઉપયોગમાં લેવાય છે, તેથી તેને સહાયકારક ક્રિયાપદ કહે છે. અને પરફેક્ટ ડેફિનેશન લખી છે કે અહીંયા આ ક્રિયાપદો વાક્યમાં મુખ્ય ક્રિયાપદ તરીકે વપરાતા નથી, એ સહાયક તરીકે વપરાય છે. એને સહાય લેવી પડે છે બીજા ક્રિયાપદની, એટલે એને સહાયકારક ક્રિયાપદ તરીકે ઓળખવામાં આવે છે. હવે આપણે વન બાય વન જોઈશું. પહેલા નંબર પર જોઈશું મિત્રો can. Can નું ગુજરાતી થાય શકવું. સી એ એન, can એટલે શકવું. હવે કેન કઈ રીતે વપરાય? તો વ્યક્તિ કે પ્રાણીમાં રહેલી ક્ષમતા, કોઈ વ્યક્તિ હોય, કોઈ કોઈ બી વ્યક્તિ હોય કે પ્રાણી હોય, એમાં ક્ષમતા રહેલી હોય કોઈ બી કરી કરવાની, જૈસે કે એ ગીત ગાઈ શકતો હોય, રમી શકતો હોય, તો એવી ક્ષમતા રહેલી હોય. અક્ષમતા પણ હોય કે ના કરી શકે, કે ભાઈ આ દાખલો આવડે છે કે I can not, હું કરી શકતો નથી. તો વિનંતી દર્શાવવા, પરવાનગી લેવા દર્શાવવા માટે કેનનો ઉપયોગ થાય છે. ફરી રિવાઇઝ કરશું, ધ્યાન આપજો. કોઈ પ્રાણી કે વ્યક્તિમાં રહેલી ક્ષમતા, અક્ષમતા, વિનંતી કે પરવાનગી દર્શાવવા માટે કેનનો ઉપયોગ થાય છે. હવે કેન જે છે એ એબિલિટી દર્શાવે. અંગ્રેજીમાં એબિલિટી એટલે મિત્રો ક્ષમતા થાય, શબ્દો ખાસ રટી લેજો. ઇનએબિલિટી એટલે અક્ષમતા કહેવાય. રિક્વેસ્ટ એટલે વિનંતી દર્શાવે અને પરમિશન એટલે ઘણીવાર મેની પછી જો કોઈનો ઉપયોગ કરવામાં આવતો હોય તો કેનનો ઉપયોગ કરવામાં આવે છે. અહીંયા એના એક્ઝામ્પલ છે, Mihir can speak English. મિહિરની અંદર ક્ષમતા રહેલી છે શું કરવાની? ઇંગ્લિશ બોલવાની. એટલે મિહિર એક વાક્ય બોલશે કે I can speak English. Mihir એમ બોલશે. મારે કોઈ મિહિર સામે ઊભો છે કહેવું હોય તો Mihir can speak English, બરોબર છે? હવે એની વાક્ય રચના: કર્તા એટલે કે સબ્જેક્ટ, can, ક્રિયાપદનું મૂળ રૂપ, અન્ય શબ્દો. આ રીતે પેટર્ન વાઇઝ તમે ઘણા બધા અઢળક વાક્યો બનાવી શકો છો મુખ્ય ક્રિયાપદની સાથે. હવે Mihir can not run fast, અક્ષમતા દર્શાઈ, ઇનએબિલિટી શો કરી. મિહિર ઝડપી દોડી શકતો નથી, તો can not run fast.
હવે એને પ્રશ્ન પૂછે, Can Mihir help him? શું મિહિર તેને મદદ કરશે? ત્યારબાદ ચોથો પરમિશન જે છે, આ જે રિક્વેસ્ટ આવી, હવે આવ્યું permission. Can I take your pen? હું તમારો પેન લઈ શકું છું? તો વિનંતી, લાઈક પરવાનગી, ક્ષમતા, અક્ષમતા, ઇંગ્લિશમાં એબિલિટી, ઇનએબિલિટી, રિક્વેસ્ટ, પરમિશન દર્શાવવા માટે કેનનો ઉપયોગ થાય છે. મિત્રો, તમને બધાને ખબર છે કે કેનનું ભૂતકાળ શું થાય છે? કુડ થાય છે. કેનનું ભૂતકાળ એ કુડ છે, રાઈટ? એટલે આપણે પાસ્ટ વિશેની વાત કરવી હોય, કોઈ ભૂતકાળ દર્શક ક્રિયાની ક્ષમતાની તમારે વાત કરવી હોય તો અહીંયા કુડ વાપરવું પડે. I could tell a story last day. છેલ્લા દિવસે મેં વાર્તા કહી હતી. ઓકે, કહી શક્યો હતો, તો અહીંયા કુડ ટેલ સ્ટોરી આવશે. Could you help me? શું તમે મને મદદ કરી શકો છો? તો એ દર્શાવવા માટે આપણે કુડનો ઉપયોગ કરીએ છીએ. કુડ ઘણીવાર પરવાનગી માટે પણ વપરાતું હોય છે. એના પછી બીજા નંબરમાં મે લઈએ. મે એટલે શકવું અથવા શકવું એ અર્થ થાય છે. મે બધાને ખબર છે, નાના છોકરાથી લઈને મોટા સુધી એ બોલે છે કે "May I come in, sir?" તો એ કયું મે બોલે છે મિત્રો? આ મે. એટલે મેનો પહેલો જ નિયમ આવે, પરમિશન દર્શાવવા, રજા લેવા માટે વપરાય છે. રજા લેવી હોય તો મે વપરાય. હવે મે ઘણીવાર કર્તા, મે, વર્બ વન, અન્ય શબ્દો, વી વન એટલે ક્રિયાપદનું મૂળ રૂપ થશે. વાક્ય રૂપે મે વપરાય તો કર્તા, મે, વી વન, અન્ય શબ્દો આવશે. પરમિશન દર્શાવી હોય તો "May I come in, sir?" આવું વાક્ય બધા બોલતા હોય છે. ભવિષ્યની શક્યતા દર્શાવવા માટે ખાસ આ બાબત મેઇન છે, મે વપરાય છે. ભવિષ્યમાં દાખલા તરીકે વાદળો દેખાય છે અને વરસાદ પડશે, તો મારે વાક્ય બોલવું હોય તો કહી શકાય કે "It may rain today." એ ધારણા દર્શાવવી હોય તો પણ આપણે મે વાપરતા હોઈએ છીએ. Ram may win the game. હજી સુધી જીતો નથી પણ જીતશે. That's a પ્રેડિકેશન શો કરવી હોય તો મેનો ઉપયોગ તમે કરી શકો છો. ઓકે, અને મેની સાથે મુખ્ય ક્રિયાપદ મૂકી દો. પરમિશન લેવી છે તો પણ મેનો ઉપયોગ કરો. May I come in, sir? May I go to home, sir? Okay, તો આ બધા શબ્દો દર્શાવવા માટે આપણે મેનો ઉપયોગ કરીએ છીએ મિત્રો. ત્યારબાદ મે પછી આવે છે માઇટ. માઇટ એટલે શકવું, હશે દર્શાવે છે. મેનું ભૂતકાળનું રૂપ માઇટ થાય છે. જેમ કેનનું કુડ થાય એમ મેનું શું થાય? માઇટ થાય છે. વર્તમાન કે ભવિષ્યની શક્યતા માટે માઇટ વપરાય છે. આપણે વર્તમાન અથવા ભવિષ્યની જો કોઈ શક્યતા દર્શાવવી હોય તો આપણે માઇટ વાપરતા હોઈએ છીએ. કઈ રીતે? તો એની પેટર્ન પહેલી ખાસ જોઈ લેવી. કર્તા, કર્તા નામ આપણે બધા કહીએ છીએ, માઇટ, વી વન, અન્ય શબ્દો.
Jay might be sleeping now. અહીંયા Jay might be sleeping now તો વર્તમાનની શક્યતા દર્શાવી રહી છે કે સૂઈ રહ્યો હશે, જય સૂઈ રહ્યો હશે, મતલબ અભી ઊંઘવાનું એને ચાલુ જ હશે, તો આ વર્તમાનની શક્યતા દર્શાવવા માટે વપરાયું છે. The father might punish you, તો ભવિષ્યની શક્યતા, પિતા તમને સજા કરશે, લાઈક અ માઇટ પનિશ, એટલે ભવિષ્યની ધારણા દર્શાવવી હોય તો પણ માઇટનો ઉપયોગ થાય છે. હવે આવ્યું છે મસ્ટ. મિત્રો, ફરજ દર્શાવતા ત્રણ સહાયકારક ક્રિયાપદો છે, મસ્ટ, have to અને જે થર્ડ નંબર પર છે, જે આપણે ફરજ દર્શાવી હોય છે, એ ઓટ ટુ છે. તો અહીંયા મસ્ટ મેઇન હોય છે, કારણ કે મસ્ટ વડે જે વાક્ય બોલવામાં આવે છે એ જો ફરજ આપણે નહીં ફોલો કરીએ તો પનિશમેન્ટ મળશે, મળશે, મળશે. એટલા માટે મસ્ટ એ ફરજિયાતપણું દર્શાવે છે, કરવું પડશે જ, આવવું પડશે જ, આ કામ કરવું પડશે. તો ફરજિયાતપણું દર્શાવવા માટે મસ્ટના વાક્યો વપરાય છે. જો એનું સરસ રીતે ડિફાઇન કરી છે, ફરજ કે જેનું પાલન કરવું જ પડશે. નિયમ, નિયમ જે શોર્ટમાં આપણે નિયમ કહીએ, ટ્રાફિકના હોય, સ્કૂલના હોય, કોલેજના હોય, વોટેવર મે બી, જે બી હોય, પણ નિયમ ના કરીએ તો સજા મળે, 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 તેવા સંજોગવાળા વાક્યોમાં મસ્ટ વપરાય છે. ઓકે, ઓબ્લિગેશન, ઓબ્લિગેશન મીન્સ હોતા હૈ ફરજ, ફરજ દર્શાવી થાય obligation. We must follow the traffic rule. આપણે ટ્રાફિક નિયમોનું પાલન કરવું જ પડશે. તો આ નિયમ શું છે? નહીં પાલન કરીએ તો દંડ થશે. તો that's a rule જે છે એ રૂલ, જે નિયમ દર્શાવવા માટે આપણે મસ્ટના વાક્યો વાપરીએ છીએ. એટલે ઘણીવાર રૂલવાળી બુક જોઈએ તો મોસ્ટલી એમાં મસ્ટ હશે વાપરેલું, કારણ કે નહીં ફોલો કરો તો પનિશમેન્ટ મળશે, દંડ મળશે. અહીંયા લખ્યું છે we must obey our parents. આપણે આપણા માતા પિતાનું પાલન, સોરી, ઓબે, નમન કરવા જોઈએ. તો આ જે છે એ ફરજિયાતપણું દર્શાવે છે. We must follow the rules of the school. આપણે શાળાના નિયમોને ફોલો કરવા જોઈએ, નહીં કરીશું તો પનિશમેન્ટ મળશે, એ દર્શાવવા માટે. એના પછી મિત્રો આવે છે શુડ. આ પણ એક ફરજનો ભાગ છે, કારણ કે એ પણ ફરજ છે, પણ કેવી ફરજ છે? નૈતિક ફરજ. અહીંયા લખી છે નૈતિક ફરજ. તમે પાલન કરો યા ના કરો, તમારી પસંદગી છે. તો શુડ વાળું વાક્ય વાપરવું પડે. કોઈ ગરીબની સેવા કરવી તમે કરો, પેલો ભાઈ નથી કરતો, કઈ રીતે શુડ વાપરો એ વાક્યમાં કે we should help a poor people. Okay, તો અહીંયા શુડ ફરજ, નૈતિક ફરજ દર્શાવે છે, મોરલ ડ્યુટી. નૈતિક ફરજ કોને કહેવાય? જેને આપણે હેલ્પ કરીએ, ઇન્ટરનલી જે આપણને મળે આનંદ, એને નૈતિક ફરજ કહેવામાં આવે છે. કર્તા should, verb one, અન્ય શબ્દો. મિત્રો, we should save the trees. આપણે વૃક્ષોને બચાવવા જોઈએ, that's our moral duty. ઘણા ખરા બચાવતા પણ નથી. તો મીન્સ શું છે કે મોરલ ડ્યુટી શો કરવી હોય તો શુડ વાળું વાક્ય.
We should help the poor people. સૂચન દર્શાવવું હોય તો પણ આપણે શુડ નો ઉપયોગ કરીએ છીએ મિત્રો. Reena should not play the rain. તો આ સૂચન દર્શાવે કે વરસાદમાં તેને રમવું જોઈએ નહીં. Sohil should work hard to pass the test. સોહિલને test pass કરવા માટે એને ખૂબ સખત મહેનત કરવી જોઈએ. તો આ શુડ વપરાય છે. એ છે નૈતિક ફરજ અને સૂચન દર્શાવવા. કોઈને તમે એડવાઇસ આપતા હોય તો પણ તમે શુડ વાપરી શકો છો. ઓકે, મૂવ ઓન, આગળ વધીએ. તો અહીંયા પાંચે પાંચ જે મોડલ વર્બ છે એ આપણે સારી રીતે જોયા. હવે થોડી એક્સરસાઇઝ તરફ ધ્યાન આપીએ તો આપણને બહુ મજા આવશે. ઓકે, એક્સરસાઇઝ તરફ જોઈએ હવે આપણે. રાઈટ now આ બધા can, should, may, might, must. હવે એક્સરસાઇઝ જોઈએ. હવે ધોરણ આઠના વિદ્યાર્થીઓને આ પ્રકારની એક્સરસાઇઝ હોય છે. The children are teasing the animal. તો આપણે એને શુડ કઈ રીતે વાપરવું? તો ચિલ્ડ્રન માટે ધે વાપર્યું. ઓકે, ચિલ્ડ્રન આપણે અહીંયા ધે વાપર્યું છે, ધે. હવે અહીંયા શુડ લખવાનું છે. આ ટીઝિંગ જે છે એનું ટીઝ કરી દેવાનું. They should tease પછી એનિમલ. મિત્રો, ટીઝ એટલે ચીડવવું થાય, આ શબ્દ યાદ રાખજો. ત્યારબાદ Dev is telling a lie, તો દેવનું હી થઈ જશે, એનું સર્વનામ મૂકવાનું. પછી ઈટની જગ્યાએ શુડ અને ટેલિંગનું ટેલ અને વચ્ચે નોટ મૂકવું પડશે, નોટ લાય, ખોટું બોલવું જોઈએ નહીં. તો they should tease animal, તો અહીંયા નોટ આવશે. They should not tease animal, તેમને પ્રાણીઓને ચીડવવા જોઈએ નહીં. મેન વસ્તુ શું છે? એક વસ્તુ એ છે કે આપણે અહીંયા નોટ ના હોય તો નોટ લગાવવાનું. એ વસ્તુ નોટ હોય તો નોટ લગાવવાની જરૂર નથી. Ankita is not working hard, તો અહીંયા નોટ છે તો નોટ લગાવી લગાડવાનું. અંકિતા માટે શી વાપરો, should work hard. હવે આપણે બીજા વાક્યો જોઈએ, નીચે બે ઘણા બધા છે. Mohan is not studying, તો he should study well. હવે નીચેના વાક્યો લખીશું આપણે. હા, મોહન માટે હી વાપર્યું છે મિત્રો, અહીંયા નોટ છે નથી, તો અહીંયા શું લખીશું? Should. Keep in the mind. હવે અહીંયા નોટ લખાશે, should not keep the parrot in the cage. પોપટને પાંજરામાં ન રાખવો જોઈએ. હવે Kiran is not helping his friend, તો he should. હવે અહીંયા નોટ છે તો નોટને કાઢી નાખવાનું, ખાલી હેલ્પ લગાવી દો. He should help his friend. Raj is not obey his parent. અહીંયા નોટ આવેલું છે, યસ યા નો? યસ. તો અહીંયા હી છે, પછી શું આવશે? શુડ. હવે આ ઓબેઇંગ છે એની જગ્યાએ ઓબે લખી દો, obey his parents. Keep in the mind.
We are not cleaning the room. તો વીનું વી, પછી should clean the room. He should. હવે મિત્રો, અહીંયા નોટ નથી તો હું શું લખીશ હું? Not cut cut the trees. આ તમારે બનાવવાનું છે. The boys are watching T V. અહીંયા નોટ નથી, નોટ મૂકજો. શુડ થી વાક્ય જોડ દેજો, વોચિંગ નું વોચ કરી દેજો. હવે આ મિત્રો can not વાળું છે. હવે મિત્રો, આપણે જોઈએ છીએ અહીંયા એ અહીંયા જોઈએ છીએ આપણે કે It is raining, we dash in the garden. અહીંયા can નો ઉપયોગ કરવાનો છે. We cannot play in the garden, કારણ કે રેનિંગ છે એટલે, વરસાદ પડી રહ્યો છે એટલે. The trees is very tall. તો જીગર ક્લાઇમ્બ કરી શકતે? તો Jigar can not can not climb it. Sanjay is a short, નાનો છે. હી ખાલી જગ્યા ઓન the last bench. તો he can not, એને ના બેસવું જોઈએ, sit on the last bench. I have umbrella, I dash with you. તો I can come with you to the market. Nitin knows Kiran. Nitin કિરણને જાણે છે. હી ખાલી જગ્યા, તો જાણતો હોય તો વાતચીત કરી શકે, તો he can talk to him. Mister Shah knows a doctor. Mister Shah ડોક્ટરને જાણે છે. He can take Mister Vyas there. I don't have a mobile. મારી પાસે મોબાઈલ નથી. આઈ ખાલી જગ્યા my parents. તો હું મારા માતા પિતાને કોલ કરી શકીશ નહીં. I can not call my parents. આ રીતે મિત્રો વાક્ય છે કેનના છે એ છે. You are late, તો you can not enter the hall. Umang was fever has fever, he can not eat ice cream. There are sixty student in the class. The teacher can correct their book one day. Okay, Rohit is fast runner, he can win the match. આ રીતે કેનના વાક્યો બનાવેલા છે, તમે જોઈ શકો છો. ઓકે, હવે મેના વાક્યો આપણે જોઈએ. તો મેના વાક્યમાં લખ્યું છે, Ketan say my name is there in the merit list, તો you may get admission. Merit લિસ્ટમાં નામ હોય તો એડમિશન આવે. Sumit is not well today, તો his father may take him to the doctor in the evening. What are your plans for Sunday? તો I might watch a movie. Okay, I forgot to do my homework, the teacher may punish you. કદાચ તમને ટીચર પનિશ કરશે. હવે આ મેના વાક્યો જોયા મિત્ર. અહીંયા કે how will you go to school? તો I may go by a bus. મેથી ક્વેશ્ચન પૂછ્યું, વિલ થી પ્રશ્ન પૂછ્યો તો મેની ધારણા દર્શાવી શકાય છે. હવે આપણે જોઈએ must. There are dark cloud in the sky. Yes, it may rain today. ninety-eight percent exam, you might win a gold medal.
હવે મસ્ટ જોઈએ મિત્રો. મોહ Manan has a promise to work hard. એને પ્રોમિસ કરેલી હતી કે સખત મહેનત કરશે, તો he must not break his promise, તોડવી ના જોઈએ. We dash bits of paper on the floor, તો we must not throw, આપણે ટુકડા ના ફેંકવા જોઈએ કચરાના, પેપરના. The young dash, તો મસ્ટ રિસ્પેક્ટ, વડીલોને માન આપવું જોઈએ. The traffic light is red, you must stop. Mister Patel is not well, એમને સારું નથી. He must, એમને ડોક્ટર પાસે જવું જ જોઈએ. Go to doctor soon. Sheetal has a hurt Kaveri, she must say sorry. Devang can drive a car, but he must not drive a car without a license. તો આ રીતે આપણે મસ્ટના વાક્યો પણ પુટ કરી શકીએ છીએ યુઝ કરીને. એ દર્શાવવા માટે મસ્ટ વાપરીએ છીએ. અહીંયા એક સીધી બ્લેન્ક છે, ખાલી જગ્યા આઈ કમ ઇન મેડમ, તો અહીંયા કેન કે મે આવશે. તો પરમિશન લેવા માટે અહીંયા મિત્રો શું આવ્યું છે? મે લખ્યું છે. You are not well, તમને સારું નથી, તો you should rest, તમારે આરામ કરવો જોઈએ. The sky is cloudy, તો it may rain today. The children ખાલી જગ્યા ક્લીન the room, તો શુડ, એમની નૈતિક ફરજ આવે છે કે should clean the room. Now Ankit is a good boy, તો he should not waste his time. Dash you climb a tree, તો અહીંયા મે પરમિશન માટે આવે, કે કેન છે ક્ષમતા દર્શાવવા માટે, એટલે ચડવાની ક્ષમતા છે એટલા માટે અહીંયા કેન આવ્યું છે. No, he should not go home now, તો અહીંયા should not આવશે. નો છે તો નો આવે, નોટ આવે. We must follow the traffic rule, આપણે પહેલા વાત થઈ ગઈ કે ટ્રાફિકના નિયમો પાલન કરવું હોય તો મસ્ટ આવે. Yes, Farida can speak Sanskrit, ability show કરી છે. Raj must tell the truth, you will punish. Okay, must એટલે સાચું બોલવું જ જોઈએ. નો હોય તો can not વાળો, નોટ વાળું વાક્ય આવે, એટલે no, Rita can not drive a car. May I help you, Piyush? Now next one, Ravi has a fever, he should go to the doctor. Must લખ્યું તો મસ્ટ પણ આવે. The teacher might take a rest tomorrow, ભવિષ્યની ધારણા દર્શાવી છે. We must respect our parents, ફરજિયાતપણું દર્શાવ્યું છે ભાઈ. Can you come with me, આપણે કેવું છે કે મારી સાથે આવીશ, આપણે.